ચાલો આજે આપણે મગની દાળનો પુડલો બનાવીશું. મગની દાળને ત્રણ ચાર કલાક પલાળી રાખવાનું, પછી અંદર મસાલા કરી દેવાના અને અંદર લીલું લસણ, ડુંગળી, આદુ, મરચાં બધું અંદર નાખી દેવાનું આવી રીતે, અને પછી એનો પુડલો બનાવવાનો. તો ચલો આજે આપણે પુડલો બનાવીશું અને તમને બતાવું કે કેવી રીતે બનાવવાનો. આ પુડલા બહુ સરસ લાગે છે. આવી રીતે લોહીમાં આવી રીતે ખીરું આપણે પાથરી દેવાનું. મગની દાળ હોય એને પલાળી રાખવાની ત્રણથી ચાર કલાક, પછી ફોતરા સાથે જ એને પીસી લેવાની અને પછી અંદર લીલું લસણ, ડુંગળી, આદુ, મરચાં જે આપણે નાખવું હોય ખાતા હોય એ નાખીને પછી આવી રીતે પાતળું ખીરું બનાવીને પુડલો બનાવી દેવાનો. હવે આપણો એક બાજુ પુડલો ચડી ગયો છે એટલે આપણે ફેરવીશું. આવી રીતે પુડલાને ફેરવી લેવાનો અને પછી બીજી બાજુ પણ સારી રીતે એને ધીરા તાપે ચડવા દેવાનો. પછી આપણે બીજી બાજુ થોડુંક તેલ મૂકીશું. તો ચાલો આપણા પુડલા તૈયાર થઈ ગયા છે મગની દાળના. તો ચાલો જમવા. લીલી ચટણી અને લાલ ચટણી લસણની આપણે બનાવી છે, એની સાથે સર્વ કરીશું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખીને જણાવશો.